દિવાળી આવી રહી છે અને પરીક્ષા પણ બાળકોને આવી ગઈ છે. તો મિત્રો, આપણે એમને સ્કૂલ માટે જવા પરીક્ષા દેવા માટે આપણે કીટ લઈ આવ્યા છે એકદમ મસ્ત મસ્તીની, અને કીટ ફક્ત પચીસ રૂપિયાથી શરૂ થઈ જાય છે મિત્રો. તો ચાલો તમને કીટ બતાવું. જો મિત્રો, આ પચીસ રૂપિયાથી એકદમ પ્રિન્ટેડ કીટ આવશે તમારે, અલગ અલગ ડિઝાઇન વાળી. જો આ પચીસ રૂપિયા વાળી છે અને આ ત્રીસ રૂપિયા વાળી, એમાં પણ ઘણા બધા કલર છે. અને મિત્રો, સાઠ રૂપિયા વાળી ચેન વાળી અને વોટરપ્રૂફ છે, એકદમ મસ્તીની કીટ છે અને એકદમ સ્મૂથ છે. જો આ સિત્તેર રૂપિયા વાળી જીન્સના કાપડની આવશે મિત્રો. બ્લુ જીન્સ, બ્લેક જીન્સ બંને કલર છે. આ એંશી રૂપિયા વાળી એકદમ સેજ મોટી કીટ છે અને આની અંદર જો આ રીતની ડિઝાઇન આવશે અને આ પણ એકદમ વોટરપ્રૂફ છે. અને આ એંશી રૂપિયા વાળી બીજી ડિઝાઇનમાં. જો મિત્રો, આ પણ એકદમ મસ્ત આઈટમ છે. આ નેવું રૂપિયા વાળી. આ જે ફૂટબોલના ખેલાડીઓ છે, ક્રિકેટના ખેલાડીઓ છે, એના ફોટા વાળી આવશે. જો શેના ખેલાડીના ફોટા, એકદમ મસ્ત મસ્ત બધી વેરાયટી મિત્રો છે. જો મિત્રો, આ એકસો ને દસ રૂપિયા વાળી છે. આમાં પણ એકદમ આપણે ક્રિકેટરોના ફોટા છે. પછી જે આપણે યુટ્યુબની અંદર જે સિરિયલ આવે છે ને, એના બધા પ્રિન્ટેડ ફોટા છે આની અંદર. જો બાર્બીના એના ઘણી બધી અલગ અલગ ડિઝાઇનો છે. એ છે એકસો દસ રૂપિયા વાળી, પછી છે આ એકસો ને ત્રીસ રૂપિયા વાળી મિત્રો. જો આમાં પણ એકદમ મસ્ત પ્રિન્ટેડ આવશે. જો છે ને, થ્રીડી પ્રિન્ટ છે આની અંદર, થ્રીડી. આ સ્પાઈડરમેન, આ બાર્બી, આ સ્પાઈડરમેન. તેમજ આપણે યાત્રા પ્રવાસ માટે વિમલના થેલા, સ્કૂલ બેગ છે, તેમજ પેડ છે, એક્રેલિક પેડ છે, ફાઈબરના પેડ છે, લાકડાના પેડ છે, કંપાસ બોક્સ છે, પાઉચ છે, અલગ અલગ ઘણી બધી વેરાયટીમાં પાઉચ છે. તો મિત્રો, અને એવી કંપાસ જોઈએ તમારે કોકને ગિફ્ટ દેવા માટે તો એવા પણ છે આપણી પાસે. જો.